Surat શહેરની salabatpura પોલીસે મસમોટો ગોમાંસનો જથ્થો પકડી પાડ્યો. તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ પોલીસના માણસો salabatpura police સ્ટેશનના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એક ચોક્કસ બાતમીના આધારે ઉમરવાડા પાવર હાઉસની પાછળ પીડી રેશમવાલા બિલ્ડિંગની સામે રોડ ઉપર કેટલાક ઇસમો પિકઅપ ફોર વ્હીલર ટેમ્પોની સાથે ગોમાંસનો જથ્થો ભરીને કટિંગ કરવા માટે ભેગા થયેલ છે. જે બાતમીના આધારે પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટરના માણસો સલાબતપુરાના અલગ અલગ ટીમો બનાવીને રેડ કરીને પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા, જેમની પાસેથી ફોર વ્હીલર ટેમ્પોમાંથી એકત્રીસ જેટલા કોથળામાંથી એક હજાર છસો અઠ્ઠાવન કિલો ગોમાંસનો જથ્થો મળી આવેલ, જેની સ્થળ ઉપર પશુ ચિકિત્સકની ટીમ બોલાવી સેમ્પલ મેળવી એફએસએલમાં પરીક્ષણ કરતા ગોમાંસ હોવાનું જણાતા એક હજાર છસો અઠ્ઠાવન કિલો ગોમાંસ, જેની કિંમત એક લાખ પાસઠ હજાર આઠસો રૂપિયા, Mahindra Bolero pickup four wheeler tempo રૂપિયા ત્રણ લાખનો, લોખંડનો ઇલેક્ટ્રિક વજનનો કાંટો સાથે ધારદાર ચપ્પાઓ, લાકડાના હાથાવાળા લોખંડની કુહાડીઓ સાથે પેચિયા, પકડાયેલ આરોપીઓની સાથે રોકડા રૂપિયા ચૌદ હજાર ત્રણસો, મોબાઈલ નંગ છ રૂપિયા છવ્વીસ હજારના મળીને કુલ કિંમત રૂપિયા પાંચ લાખ છ હજાર એકસો રૂપિયાની મતાનો મુદ્દામાલ salabatpura પોલીસે કબજે કરીને સાથે પાંચ આરોપીઓને પકડીને બેને વોન્ટેડ જાહેર કરેલ. આ સાથે પકડાયેલ આરોપીઓના નામ છે રહેમાન ઇસ્માઇલ શેખ, રહેવાસી ખ્વાજાનગર, ગલી નંબર છ, માન દરવાજા, salabatpura. બે, ઇમામ હીરા શેખ, રબ્બાની ગલી, ચીમની ટેકરા, ઉમરવાડા, salabatpura. ત્રણ, શહેબાઝ શકીલ શેખ, ગલી નંબર છ, ખ્વાજાનગર, માન દરવાજા, salabatpura. ચાર, મુક્તાર જગુ શેખ, જંગલસા બાવાની દરગાહ પાછળ, મીઠી ખાડી, લિંબાયત. અને પાંચ, આસિફ ઇસ્માઇલ શેખ, રબ્બાની ગલી, ચીમની ટેકરા, ઉમરવાડા, સલાબતપુરાને પોલીસે પકડીને કાયદેસરની કાર્યવાહી કરીને બેને વોન્ટેડ જાહેર કરેલ છે. Bureau report, Daily India T V, Surat.
Salabatpura અ, પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી કે ઉમરવાડા પાસે અ, ગૌમાંસનો જથ્થો લઈ અને એક tempo આવનાર છે, જે મહારાષ્ટ્ર પાસિંગનો છે. પોલીસે આ બાતમીના આધારે ત્યાં વોચ રાખી હતી અને જેવો આ tempo આવ્યો એટલે એને અ, તપાસ કરી હતી કે જેમાંથી શંકાસ્પદ અ, માંસનો જથ્થો મળી આવતા વેટરનરી જે ડૉક્ટરો હોય છે એમને બોલાવ્યા હતા, જે પશુ ચિકિત્સક છે, અને એમણે ચેક કર્યું હતું. આ ઉપરાંત જે જથ્થાનું સેમ્પલ એક અમે એફએસએલમાં મોકલી અને કન્ફર્મ કર્યું, એ અ, ગૌમાંસ જ હોવાનું કન્ફર્મ થતાં જે ત્યાંના આરોપીઓ હતા તેને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ ગુનામાં અમે અ, પાંચ આરોપીની ધરપકડ કરી છે. પાંચ આરોપીઓમાંથી અ, રહેમાન ઉર્ફે અ, વાગલે ઇસ્માઇલ શેખ, અ, ઇમામ ઉર્ફે માંજરો શેખ, અ, શહેબાજ ઉર- અ, શકીલ શેખ, મુખ્તાર જંગુ શેખ અને આસિફ ઇસ્માઇલ શેખ, આ પાંચ આરોપીઓ છે. જેમાંથી રહેમાન અને ઇસ- ઇસ્લામ ઇમામ, આ બંને જણા આ ગૌમાંસનો જથ્થો લઈને આવ્યા હતા, જ્યારે બાકીના જે ત્રણ છે એ લોકો પોતે ત્યાં ગૌમાંસ જે એ લોકો આવ્યા હતા એ લેવા માટે આવ્યા હતા, એટલે ખરીદ કરવા માટે આવ્યા હતા. આમાંથી જે પેલા બે આરોપીઓ છે, ઇમામ અને રહેમાન, આ બંને અગાઉ પણ salabatpura અને અન્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગૌમાંસના આ પ્રકારના ગેરકાયદેસર વેચાણ બાબતના ગુનામાં સંડોવાયેલા હતા અને એ લોકો વિરુદ્ધ અગાઉ પણ આ પ્રકારનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે આ પાંચે પાંચ આરોપીઓના વધુ ફર્ધર પોલીસ કસ્ટડી માંગી છે કે જેથી એ લોકો ક્યાંથી આ જથ્થો લાવ્યા હતા એ વગેરે માહિતી મેળવી શકીએ. ટોટલ પાંચ લાખ સાઠ હજારનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે, જેમાંથી ત્રણ લાખનો tempo, એક લાખ અડસઠ હજારનો ગૌમાંસનો જથ્થો અને અન્ય સાધન સામગ્રી થઈ, જેમાં મોબાઈલ ફોન, રોકડ રકમ વગેરે થઈ પાંચ લાખ સાઠ હજારની આસપાસ રકમ થાય છે. અને આમાંથી આ લોકો એવું જણાવ્યું કે અત્યારે પ્રાથમિક અમને માહિતી એવી મળી છે આ લોકો પાસેથી ઇન્ટ્રોગેશનમાં કે આ લોકો જહાંગીર નામના કોઈ વ્યક્તિ પાસેથી તમામ જથ્થો લાવેલો હતો, પરંતુ આ તમામ બાબતો અમે કન્ફર્મ કરી ગયા કે ખરેખર એ લોકો આવા કોઈ વ્યક્તિ પાસેથી લાવ્યા હતા કે પોતે કોઈ જગ્યાએ આવી રીતના ગૌ હત્યા કરીને લાવ્યા છે અથવા પોતે કોઈ અન્ય જગ્યાએથી બારોબાર અન્ય વિસ્તારમાંથી માંસ લાવ્યા છે, એ બધું અમે ફર્ધર ઇન્ટ્રોગેશનમાં કન્ફર્મ કરી શકીએ.
આ લોકો ગૌમાંસ કઈ જગ્યાએ લઈ જવાના?
અત્યારે જે પ્રાઇમરી ઇન્ટ્રોગેશનમાં એવું જાણવા મળ્યું છે કે જે જગ્યાએ અમે આ લોકો ઉપર રેડ કરી એ જગ્યાની આસપાસ જ એ લોકો આવી અને ત્યાં લેવા આવનાર વ્યક્તિઓ નિશ્ચિત હતા. આ નિશ્ચિત લેવા આવનાર વ્યક્તિઓને જ એ લોકો આ જથ્થો વેચી વેચી અને ત્યાંથી જ રકમ મેળવવાના હતા, એ પ્રકારની માહિતી છે. તેમ છતાં અમે એના જે અન્ય ડિટેલ્સ છે એ પણ ચેક કરી રહ્યા છીએ કે જેથી કન્ફર્મ થાય કે ખરેખર આ લોકો ત્રણ જણા હતા એ કે અન્ય જણાને પણ વેચવાના હતા. salabatpura પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી કે ઉમરવાડા પાસે ગૌમાંસનો જથ્થો લઈ અને એક tempo આવનાર છે જે મહારાષ્ટ્ર પાસિંગનો છે. પોલીસે આ બાતમીના આધારે ત્યાં વોચ રાખી હતી અને જેવો આ tempo આવ્યો એટલે એને તપાસ કરી હતી કે જેમાંથી શંકાસ્પદ માંસનો જથ્થો મળી આવતા વેટરનરી જે ડૉક્ટરો હોય છે એમને બોલાવ્યા હતા, જે પશુ ચિકિત્સક છે, અને એમણે ચેક કર્યું હતું. આ ઉપરાંત જે જથ્થાનું સેમ્પલ એક અમે એફએસએલમાં મોકલીને કન્ફર્મ કર્યું, એ ગૌમાંસ જ હોવાનું કન્ફર્મ થતાં જે ત્યાંના આરોપીઓ હતા તેને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ ગુનામાં અમે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. પાંચ આરોપીઓમાંથી રહેમાન ઉર્ફે વાગલે ઇસ્માઇલ શેખ, ઇમામ ઉર્ફે માંજરો શેખ, શહેબાજ શકીલ શેખ, મુખ્તાર જંગુ શેખ અને આસિફ ઇસ્માઇલ શેખ, આ પાંચ આરોપીઓ છે. જેમાંથી રહેમાન અને ઇસ્લામ ઇમામ આ બંને જણા આ ગૌમાંસનો જથ્થો લઈને આવ્યા હતા, જ્યારે બાકીના જે ત્રણ છે એ લોકો પોતે ત્યાં ગૌમાંસ જે એ લોકો આવ્યા હતા એ લેવા માટે આવ્યા હતા, એટલે ખરીદ કરવા માટે આવ્યા હતા. આમાંથી જે પેલા બે આરોપીઓ છે, ઇમામ અને રહેમાન, આ બંને અગાઉ પણ salabatpura અને અન્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગૌમાંસના આ પ્રકારના ગેરકાયદેસર વેચાણ બાબતના ગુનામાં સંડોવાયેલા હતા અને એ લોકો વિરુદ્ધ અગાઉ પણ આ પ્રકારનો ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે આ પાંચે પાંચ આરોપીઓના વધુ ફર્ધર પોલીસ કસ્ટડી માંગી છે કે જેથી એ લોકો ક્યાંથી આ જથ્થો લાવ્યા હતા એ વગેરે માહિતી મેળવી શકે. ટોટલ પાંચ લાખ સાઠ હજારનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે, જેમાંથી ત્રણ લાખનો tempo, એક લાખ અડસઠ હજારનો ગૌમાંસનો જથ્થો અને અન્ય સાધન સામગ્રી થઈ, જેમાં મોબાઈલ ફોન, રોકડ રકમ વગેરે થઈ પાંચ લાખ સાઠ હજારની આસપાસ રકમ થાય છે. અને આમાંથી આ લોકો એવું જણાવ્યું કે અત્યારે પ્રાથમિક અમને માહિતી એવી મળી છે આ લોકો પાસેથી ઇન્ટ્રોગેશનમાં કે આ લોકો જહાંગીર નામના કોઈ વ્યક્તિ પાસેથી તમામ જથ્થો લાવેલો હતો, પરંતુ આ તમામ બાબતો અમે કન્ફર્મ કરી ગયા કે ખરેખર એ લોકો આવા કોઈ વ્યક્તિ પાસેથી લાવ્યા હતા કે પોતે કોઈ જગ્યાએ આવી રીતના ગૌ હત્યા કરીને લાવ્યા છે અથવા પોતે કોઈ અન્ય જગ્યાએથી બારોબાર અન્ય વિસ્તારમાંથી માંસ લાવ્યા છે, એ બધું અમે ફર્ધર ઇન્ટ્રોગેશનમાં કન્ફર્મ કરી શકીએ.
આ લોકો ગૌમાંસ કઈ જગ્યાએ લઈ જવાના?
અત્યારે જે પ્રાઇમરી ઇન્ટ્રોગેશનમાં એવું જાણવા મળ્યું છે કે જે જગ્યાએ અમે આ લોકો ઉપર રેડ કરી એ જગ્યાની આસપાસ જ એ લોકો આવી અને ત્યાં લેવા આવનાર વ્યક્તિઓ નિશ્ચિત હતા. આ નિશ્ચિત લેવા આવનાર વ્યક્તિઓને જ એ લોકો આ જથ્થો વેચી વેચી અને ત્યાંથી જ રકમ મેળવવાના હતા, એ પ્રકારની માહિતી છે. તેમ છતાં અમે એના જે અન્ય ડિટેલ્સ છે એ પણ ચેક કરી રહ્યા છીએ કે જેથી કન્ફર્મ થાય કે ખરેખર આ લોકો ત્રણ જણા હતા એ કે અન્ય જણાને પણ વેચવાના હતા.